છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા જીગ્નેશ મેવાણીના સમર્થનમાં જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું. આજ રોજ સવારે છોટાઉદેપુર જિલ્લાની કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાની ઓફિસ પર એકત્રિત થઈ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એક આવેદનપત્રની કોપી લઈ છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાની કચેરી પર દારૂબંધી બંધ કરો, હપ્તા બંધ કરોના સૂત્રોચ્ચાર કરી જિલ્લા પોલીસ વડાને જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રજૂઆત કરીને એક આવેદનપત્ર આપ્યું હતું. આ વિશે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ તેઓ દ્વારા.
બોડેલીવાળા.
બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.
ના ના ના.
એસપી સાહેબને તમે જે રજૂઆત કરી તો શું પ્રત્યુત્તર તમને મળ્યો?
એસપી સાહેબને રજૂઆત કરી, એમણે કીધું કે અમે જાણીએ છીએ શું મુદ્દો છે, અમે પહોંચાડીશું. અને એમણે એમ પણ કીધું કે જિગ્નેશભાઈ જે બોલ્યા તે બરોબર નહોતું. અમે એમને કહે છે કે જિગ્નેશભાઈ જે લોકો આ દારૂના ધંધામાં નથી એમના માટે નથી બોલ્યા. જિગ્નેશભાઈ એમના માટે બોલ્યા કે જે ગુજરાતના યુવાનોને અત્યારે દારૂના રવાડે ચડાઈ રહ્યા છે, આ પ્રકારના ધંધા ચાલે છે, એના માટે જે પ્રોત્સાહન કરે છે, સાથ આપે છે, એ પ્રકારના અધિકારીઓ માટે, એ પ્રકારના પોલીસ માટે જિગ્નેશભાઈ જે આક્રોશ વ્યક્ત કર્યો એ જનતાનો આક્રોશ હતો, એ એમને કીધું. પણ એમને પણ મને લાગે કે ખ્યાલ આવી ગયો, કારણ કે સ્થિતિ ભયંકર ખરાબ છે. તો એસપી સાહેબ આ વાત સ્વીકારે કે ના સ્વીકારે, પણ આ હકીકત છે, અમે એમને જાણ કરી.